આજે હું તમને બનાવતા શીખવાડવાની છું રીંગણાનો રજવાડી ઓળો, અને ઘણા લોકો ભડથું પણ કહે છે. એના માટે આ રીતે લાંબા રીંગણ લઈ લેવાના છે અથવા ગોળ પણ આવે છે એ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ એને સરસ ધોઈ લીધા છે. અહીંયા ખાસ કરીને પાન હોય છે નાના નાના, એ કાઢી લેવાના તમારે અને ત્યાં ચેક કરી લેવાનું કાણા છે એ ઘણીવાર ત્યાં હોય છે, જેનાથી રીંગણું સડેલું નીકળે છે. આ રીતે આટલું કર્યા પછી તમારે ચાકુ લેવાનું છે. ચાકાથી આ રીતે લાંબા કટ લગાવી દેવાના છે. આગળના ભાગમાં ખાસ કરીને લગાવવાના, કારણ કે અહીંયાથી છે કાચું રહેતું હોય છે, કારણ કે અહીંયા થોડું હાર્ડ હોય. આ રીતે ઊભા કટ લગાવ્યા બાદ લસણની કળી છે તમારે આની અંદર આ રીતે ખૂંચાડી દેવાની, છાલ સહિત જ છે, એનું છોતરા નથી કાઢ્યા. આ રીતે એની અંદર ખૂંચાડી દેવાની. તમે જુઓ હું અંદર ભરાવું છું, આ રીતે ઇઝીલી વહી જશે. અને આખા રીંગણામાં આવી રીતે અલગ અલગ જગ્યાએ કટ લગાવીને આ રીતે મેં કળીઓ છે ઓલરેડી એની અંદર ભરાવી દીધી છે. અને ત્યારબાદ તમારે તેલવાળો હાથ કરવાનો છે અને તેલવાળો હાથ કરી અને આ રીતે જાળી ઉપર આપણે શેકવા મૂકીશું. હવે આની અંદર આ રીતે લસણ નાખવાથી એની અંદર લસણ એકદમ છે એ શેકાશે, રીંગણું શેકાશે, સાથે સાથે લસણ પણ શેકાશે. એનાથી એની જે અરોમા આવશે, તમે ચૂલે બનાવ્યું હોય એવું તમને ફ્લેવર આવશે આ રીતે. અને રીંગણું શેકાઈ જાય સાથે સાથે આ લસણ પણ શેકાઈ જશે. અને ત્યારબાદ લસણને અંદરથી કાઢીને છોતરા કાઢીને આપણે ઓળાની અંદર જ નાખવાનું છે. આનાથી ઓળાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે ફેરવતા ફેરવતા રીંગણું શેકી લઈએ. આપણું રીંગણું શેકાય છે ત્યાં જ અહીંયા બાજુના ગેસ ઉપર આપણે બીજો એક વઘાર કરીએ. એક કડાઈ મૂકી દીધી છે અને ત્યારબાદ હવે આપણે એની અંદર તેલ નાખીશું. બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. આમ જુઓ તો એક નાનું પાવડું. અને તેલની અંદર આપણે નાખી દઈશું હિંગ, એક ચપટી જેટલી હિંગ નાખ્યા બાદ આપણે એની અંદર નાખીશું હળદર. તેલ આપણું હજી બહુ ગરમ નથી થયું, તેલ ગરમ થાય એટલે આ સરસ હમણાં જો તમે થવા માંડી છે. આપણી હિંગ છે સરસ તેલમાં મિક્સ થવા માંડી છે. કાચી હિંગનો ટેસ્ટ છે એ બહુ જ ખરાબ આવતો હોય છે, એટલે હિંગને થોડી તેલમાં પાકવા દેવાની. ત્યારબાદ અહીંયા લીલી ડુંગળી છે, પાન સફેદ ભાગ પણ લીધો છે, પાનનો ભાગ પણ લીધો છે, એની છાલ ઉતારી સરસ એને ધોઈ અને આ રીતે ઝીણી ઝીણી સુધારી લીધી છે. હળદર ને હિંગ છે એ પાકી ગયા છે. આપણે એની અંદર આ ડુંગળી નાખી દઈએ અને ડુંગળી નાખ્યા બાદ સાથે સાથે આપણે એની અંદર મીઠું નાખી દઈશું. આ રીતે તમે થોડા પ્લાનિંગથી બનાવો તો ઓળો છે એ ફટાફટ બની જશે. ઘણાને રીંગણાનું ભરથું બનાવવું હોય તો બહુ ટેન્શન થાય, બહુ વહેલું ચાલુ કરી દે, પણ થોડું તમે પ્રી પ્લાન થોડું પ્રી પ્લાન કરીને રાખો અને આ રીતે એક બાજુ રીંગણું એક બાજુ ડુંગળીનો વઘાર કરી દો તો બહુ જ જલ્દીથી બની જશે. આ રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે ભડથું અલગથી વઘારવાના છે, રજવાડી ઓળો છે. અને જ્યારે પણ ઓળો બનાવો ત્યારે ડુંગળીને આ રીતે અલગથી સાતળવી, કારણ કે ડુંગળીનામાંથી પાણી છૂટતું હોય છે. ભડથું અને ભડથું એટલે કે રીંગણાનો માવો અને ડુંગળી બંને સાથે સાતળવાથી ભડથામાં પાણી ભરાય છે અને એનો ટેસ્ટ ખરાબ થાય છે. એટલે આ રીતે આપણે આને કૂક કરી લેશું અને ઢાંકી દઈએ. આપણે ઢાંકીને ધીમા ફ્લેમ ઉપર આપણે આને રાખીશું. પાંચ મિનિટ આને આપણે કૂક થવા દઈએ અને સાથે સાથે રીંગણને પણ આપણે ફેરવતા જઈએ અને શેકી લઈએ. આપણું રીંગણું છે સરસ શેકાઈ ગયું છે પાંચથી સાત મિનિટમાં. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે અહીંયા ડુંગળી છે એ પણ સરસ પાંચ જ મિનિટમાં કૂક થઈ ગઈ હતી. એનો ગેસ મેં ઓલરેડી બંધ કરી દીધો છે, એમાં કોઈ મસાલા નથી કરવાના. હવે આ જે શેકેલું રીંગણું છે એની અંદરથી આપણે, મેં તમને કીધું હતું કે લસણની કળીઓ છે એ એની અંદરથી આપણે આ રીતે કાઢી લેવાની છે. જો તમે આ રીતે સરસ લસણ પણ સાથે સાથે શેકાઈ જશે અને આ રીતે બધી કળીઓ કાઢી લીધા બાદ આ જે રીંગણું છે એને આ રીતે પાણીમાં ડીપ કરી દેવાનું છે. નોર્મલ પાણી છે અને આ રીતે રીંગણાને છે આખું પાણીમાં નાખી દેવાનું. આના લીધે શું થશે કે છે રીંગણાની જે આપણે આ બળેલી છાલ ઉતારશું એકદમ જલ્દીથી ઉતરી જશે અને ઝીણી ઝીણી જે આવી ફોતરીઓ હોય છે, જો તમને દેખાય છે, જે ઓળામાં વચ્ચે વચ્ચે કણી કણી જેવું મોઢામાં આવે છે, આપણને ભાવતું નથી, એ પણ છે આ પાણીમાં વહી જશે. એટલે ઝીણી ઝીણી કણીઓ જે હાથમાં નથી આવતી એ પણ આમાંથી નીકળી જશે. તમે જોઈ શકો છો હજી મેં ડીપ કર્યું છે ત્યાં જ તમે જો આ રીતે ફોતરીઓ છે એ ઉખડવા મળશે અને પાતળી છાલ ઉતરશે. ઘણાને કેવું થાય છે મોટા મોટા આમ ફળદા નીકળી જતા હોય છે, એવું નહીં થાય. આ રીતે પાતળી છાલ નીકળશે. આવી રીતે બસ બે થી ત્રણ મિનિટ જ તમારે ડીપ કરવાનું છે. આને લીધે એ ઠંડો પણ જલ્દી થઈ જશે. તો આટલી રીતે હવે આમાંથી કાઢી અને આની આ રીતે મેં તમને દેખાડી એ રીતે છાલ ઉતારી લઈએ અને સેમ આ જ રીતથી આપણે આ લસણ છે એને પણ આ રીતે છોલી લેવાનું છે અને એને વાટી લેશું. ડુંગળી આપણી ઓલરેડી કૂક થઈ ગઈ હતી પાંચ જ મિનિટમાં. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ આ રીતે અને એને આ જ રીતે સાઈડમાં રહેવા દેશું. હવે આપણે સેમ જ કડાઈમાં તેલ મૂકી દઈશું. મેં અહીંયા શીંગ તેલ લીધું છે. શીંગ તેલનો ફ્લેવર બહુ જ સરસ આવે છે ઓળાની અંદર. મેં અહીંયા ત્રણથી ચાર ચમચી અને આમ જુઓ તો બે પાવડા જેટલું નાખી દીધું છે. આપણી થોડું ગરમ થવા દઈએ, ત્યારબાદ આપણે એની અંદર નાખવાની છે હિંગ. આપણે બહુ અલગ અલગ વાસણ નથી બગાડવાના, આવી બધી વસ્તુનું પણ ધ્યાન રાખવાનું. રસોઈ બનાવતી વખતે આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં બહુ બધા વાસણ ભેગા કરી દઈએ. એક તો આવું ઓળો ને ભરેલા શાક ને એવું બનાવ્યું હોય ત્યારે આપણે ઓલરેડી મહેનત કરી હોય ને સાથે સાથે વાસણ પણ પછી પાછળથી એટલા થાય, પછી છે આપણે બહુ થાકી જાય અને કંટાળી જાય અને આવી બધી વસ્તુ બનાવવાનું છોડી દઈએ. પણ આવી બધી વસ્તુનું ધ્યાન રાખો તો બધું ઇઝી થઈ જશે. થોડાક આગલા દિવસે થોડું ડુંગળી સુધારીને રાખી દો છો રાખી દો લસણ છોલીને રાખી દો, એની પેસ્ટ બનાવીને, તો આ બધું બનાવવું ખૂબ જ ઇઝી થઈ જશે. આપણે હળદર નાખી હતી પાંચ ચમચી જેટલી ને એક ચપટી હિંગ નાખી, બે સરસ અંદર ખીલી ગયા છે. ત્યારબાદ હવે આપણે એની અંદર નાખીશું આદુ અને મરચાંની પેસ્ટ. એક તીખું લીલું મરચું છે અને એક ઇંચ આદુનો ટુકડો છે. આદુની ફ્લેવર બહુ જ સરસ ઓળામાં આવે છે, એટલે જરૂરથી નાખજો. લીલું મરચું ન ફાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે રજવાડી ઓળો બનાવીએ છીએ તો બધી વસ્તુ નાખીશું તો જ એનો ટેસ્ટ સરસ આવશે. ત્યારબાદ છે આ લસણ જે આપણે રીંગણાની અંદર ખૂંચાડ્યું હતું અને એની કાઢીને એની છાલ ઉતારીને આ રીતે પેસ્ટ કરી છે. જો તમે એની પેસ્ટ છે એ તમને કાળા કલરની દેખાશે. આ વસ્તુનો બહુ આવી બધી વસ્તુનો બહુ સરસ ફ્લેવર આવે. આ રીતે નાખેલું લસણ છે ને એનો બહુ સરસ ચૂલે ખાતા હો ને એવો ટેસ્ટ આવશે. એને પણ આપણે આની અંદર મિક્સ કરી દઈએ. તેલ ગરમ જ છે એટલે બધું તરત સતળાઈ જશે. ત્યારબાદ એની અંદર નાખું છું એક ટમેટું. મને થોડા મોટા ટુકડા પસંદ છે અને ઓળામાં છે ટમેટું ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. અને તમે જ્યારે ઓળો ખાતા હો ત્યારે આ રીંગણાનો જે રીંગણાના ચંક્સની સાથે સાથે તમને આ રીતે ટમેટાના ટુકડા આવે તો સ્વાદ ખૂબ જ વધી જતો હોય છે. અને જો ન પસંદ હોય તો ઝીણા ઝીણા ટુકડા કરીને નાખવાના પણ નાખવાના. હવે આને આપણે થોડા કૂક થવા દઈએ. ટમેટું છે એ સરસ કૂક થઈ ગયું છે. તમને અત્યારે થોડું થોડું બ્લેક લાગતું હશે પણ હમણાં બધું સરસ થઈ જશે. ત્યારબાદ હવે આપણે એની અંદર નાખી દેવાનું છે આ ભરથું રીંગણું. અને રીંગણાને છે ઘણા લોકો એકદમ મેશ કરી દેતા હોય છે, એકદમ મેશ નહીં કરી દેવાના, થોડા થોડા એના ચંક્સ રે એવું રીતે રાખવાનું. આખા ભાગું તમારે એને કરવાનું, કારણ કે એકદમ તમે પીસી નાખો ને તો કેવું લાગે ખબર, આમ ચટણી ખાતા હોય રીંગણાની અથવા તો પાઉંભાજી ખાતા હોય એવું લાગે. એટલે એકદમ મેશ નહીં કરી નાખવાનું. હવે આની અંદર જ આપણે સાથે સાથે મસાલા કરી દઈએ. હવે આની અંદર નાખીશું ધાણા જીરું એક નાની ચમચી, લાલ મરચું સ્વાદ પ્રમાણે. રીંગણા છે તાસીરે ગરમ હોય અને તો બહુ લાલ મરચું નહીં નાખવાનું. મેં આની અંદર અડધી નાની ચમચી જેટલું નાખ્યું છે અને તમને ફાવતું હોય તો વધારે નાખી શકો છો. પછી મરચું, લીલું મરચું, રીંગણા, ડુંગળી, લસણ આ બધું ખાવાથી જે ઘણીવાર ઘણા લોકોને એસિડિટી થઈ જતી હોય છે, એટલે ખાસ કરીને તમે જોજો ભડથું હોય ને એમાં થોડું મરચાંનું પ્રમાણ ઓછું હોય તો એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે. આ રીતે જો આપણે મિક્સ કરી દીધું અને સાથે સાથે આપણે થોડું મીઠું નાખી દઈશું. મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું, કારણ કે આપણે જ્યારે આ ડુંગળી કૂક કરી હતી ત્યારે એ પણ એની અંદર થોડું નાખેલું છે ડુંગળીના ભાગનું, એટલે અત્યારે ભડથાના ભાગનું જ નાખવાનું. અને આ રીતે ભડથું શેકાતું હોય ત્યારે જ એની અંદર આપણે નાખી દેવાના છે કાજુ. તમારે તેલમાં નાખવા હોય તો તેલમાં પણ નાખી શકો, પણ ધ્યાન રાખવાનું કાજુ છે તરત બળી જાય. અત્યારે નાખશો ને તો પણ એ સરસ એની અંદર છે એ કૂક થઈ જશે આ રીતે. હવે આને આપણે છે બેથી ત્રણ મિનિટ આ રીતે ખુલ્લું જ રાખી અને મસાલામાં આપણે સાતળી લેશું, જેથી જરાક પણ પાણીનો ભાગ હોય તો એ બળી જશે અને બધા મસાલા છે એ સરસ કૂક થઈ જશે. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આ બધું સરસ કૂક થઈ ગયું છે અને તેલ પણ સાથે સાથે છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર આ ડુંગળી નાખી દેવાની છે. ડુંગળી નાખીને મિક્સ કરી દેવાનું. આ રીતે એકવાર જરૂરથી ઓળો બનાવજો, ટેસ્ટમાં ખૂબ જ ફેર પડશે અને બધાને ખૂબ જ ભાવશે. તમે ગામડામાં ખાતા હો એવો જ અસલ ટેસ્ટ આવશે. બધા તમારા વખાણ કરશે અને પૂછશે પણ કે આજે આ ઓળો કોણે બનાવ્યો છે. અને હવે આપણે ડુંગળી નાખ્યા પછી આપણે એને બે મિનિટ કૂક થવા દેશું, જેથી બધું સરસ એકદમ મિક્સ થઈ જાય. ડુંગળી નાખ્યા પછી બેથી ત્રણ મિનિટ જેવું આપણે કૂક થવા દીધું છે. તેલ સરસ છૂટું પડી ગયું છે. આપણો ઓળો છે એ તૈયાર થઈ ગયો છે. પણ હજી વિડીયો જોતા રહેજો, કારણ કે મેં નામ આપ્યું છે રજવાડી ઓળો, તો આમાં હજી ઘણી બધી વસ્તુ નાખવાની બાકી છે. ઓળાને મેં એક સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. હવે આપણે આની અંદર નાખીશું દેશી ઘી. આનાથી છે ટેસ્ટ બહુ સરસ આવે છે. આવી રીતે બની ગયા પછી નાખવાનો, આનાથી ટેસ્ટ તો સરસ આવે જ છે, સાથે સાથે જે રીંગણાનો ઓળો છે ઘણાને ગરમ પડતો હોય છે, ઘણાને તાળવું આવી જતું હોય છે, મોઢું આવી જાય છે, ખંજવાળ આવે ગળામાં, આવું કંઈ નહીં થાય. એટલે આ રીતે એક આખી મોટી ચમચી ભરીને ઘી નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે એની અંદર નાખવાના છીએ લીલું લસણ. લીલું લસણ છે એને મેં ઝીણું ઝીણું સુધારી લીધું છે. આ રીતે કાચા લસણનો બહુ જ સરસ ટેસ્ટ આવે. ન ભાવતું હોય તો આપણે જ્યારે ઓળો બનાવતા હતા ત્યારે એની અંદર નાખી દેવાનું. પણ આ સાથે સાથે હવે આપણે નાખીશું થોડા કોથમીરના પાન અને સાથે કાજુ મૂકી દઈશું. રજવાડી ઓળો બનાવો છે તો આ બધી વસ્તુ નાખવી પડશે. આ ઓળો બહુ જ સરસ લાગશે. પાર્ટી હોય ઘરે, કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે બનાવશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આ રીતે. અને સાથે થોડું દહીં, દહીંના ડ્રોપ્સ મૂકી દઈશું આપણે અત્યારે ડેકોરેશન માટે અને ટેસ્ટ માટે. ઓળા સાથે દહીં તો હોય જ. અને જો તમારે થોડીક વાર પછી સર્વ કરવાનું હોય તો દહીં નહીં નાખવાનું, દહીં સાઈડમાં તમારે વાટકામાં સર્વ કરી દેવાનું.
આ રીતે જો, તો તૈયાર છે આપણો રજવાડી ઓળો. જોઈને જ બધાના મોઢામાં પાણી આવી ગયું હશે ને? તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.